કોંગ્રેસના અનામત વિરોધી ચહેરા વિરુદ્ધ પાલનપુરમાં ભાજપે રેલી યોજી કર્યા ધરણા. કોંગ્રેસ યુવા નેતા રાહુલ ગાંધી અમેરિકાની ધરતી પર ભારતમાં અનામત નાબૂદ કરવાનો અને તેઓ અનામત વિરોધી હોવાની વાત કરતા કોંગ્રેસના આ અનામત વિરોધી ચહેરાને લઈ ભાજપમાં ભારે રોષ ફેલાયો છે અને રાહુલ ગાંધીના નિવેદન વિરુદ્ધ પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા રેલી યોજી ધરણા યોજવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીમાં અનામતના નામે રાજનીતિ કરનાર કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી અમેરિકામાં પોતે અનામતના વિરોધી હોવાનો અને તેમની સરકાર આવશે તો અનામત દૂર કરવાની વાત કરી. જોકે એસસી, એસટી અને ઓબીસીની અનામત દૂર કરવાની રાહુલ ગાંધીની માનસિકતાને લઈ ભાજપમાં રોષ ફેલાયો છે. જોકે કોંગ્રેસના અનામત વિરોધી ચહેરાને ખુલ્લો પાડવા પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા ભાજપ કાર્યાલયથી જોરાવર પેલેસ સુધી કાળી પટ્ટી ધારણ કરી મૌન રેલી યોજી. બાદમાં મુલકી ભવન આગળ ધરણા યોજવામાં આવ્યા, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા રાહુલ ગાંધીના અનામત વિરોધી ચહેરાને લઈ રાષ્ટ્રીય ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા કોંગ્રેસ અધ્યક્ષને લખવામાં આવેલ પત્ર વાંચી સંભળાવ્યો હતો. બાદમાં પ્રદેશમાંથી આવેલ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને અનુસૂચિત જાતિ નિગમના પૂર્વ ચેરમેન રમેશભાઈ સોલંકીએ રાહુલ ગાંધીના અસલી ચહેરાને વિભાજનકારી એજન્ડાનો ઉગ્ર વિરોધ કર્યો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
નમસ્તે મિત્રો, ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આજે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી કે જેમની નીતિઓ હર હંમેશા માટે ગરીબ પછાત વર્ગના લોકોના વિરુદ્ધની માનસિકતા રહેલી છે. જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે દેશમાં બંધારણ બચાવવાની વાત કરવાની અને વિદેશની ધરતી પર જઈ અલગ વાત કરવાની. હમણાં જ એમણે અમેરિકાના પ્રવાસ દરમિયાન વિદેશની ધરતી પર જઈને એવું નિવેદન કર્યું કે અમારી સરકાર બનશે તો અમે અનામત દૂર કરીશું. ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાન એ ગરીબો માટે કામ કરે છે, પછાત જ્ઞાતિ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી માટે કામ કરે છે, દેશના લોકોના કલ્યાણ માટે કામ કરે છે.
અને એની સામે કોંગ્રેસ ચૂંટણીઓમાં બંધારણ બચાવવાની વાત કરવાની. મિત્રો, આપ સૌ તો સારી રીતે જાણો છો કે આ દેશમાં બંધારણ તોડવાનું જો કોઈ કામ કર્યું હોય, લોકશાહીને જો કોઈ કલંક લગાવવાનું કોઈ કામ કર્યું હોય, તો એ કોંગ્રેસ પાર્ટીએ ઓગણીસો ને પંચોતેરમાં કટોકટી લાદીને કર્યું છે. એ જ રીતે ગરીબોના હક અધિકાર પર તરાપ મારવાનું જો કોઈ કામ કર્યું હોય તો પણ એ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે, જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને આજના ધરણાના કાર્યક્રમના માધ્યમથી કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા માટે દેશના ગરીબોના કલ્યાણ માટે કામ કરે છે. મોદી સાહેબ દેશના કલ્યાણ માટે કામ કરે છે અને કરતા રહેશે. એ સંદેશો આપના માધ્યમથી અમે આપીએ છીએ. ધન્યવાદ.